જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણા અમુલ કુલ ઉપર ચેલેન્જ કરવાના. ચેલેન્જ કઈ રીતનો હું તમને સમજાવી દઉં. તો મિત્રો, ધારો કે બાનો પહેલો નંબર હોય તો આપણે જે બીજા 5 જણા વધ્યા એ એક એક રૂપિયાનો સિક્કો લઈ રહ્યો. લઈ રહ્યો, બધા લઈ રહ્યો. હવે બા, અમે આ સિક્કા એક સાથે ઉલાડશું, બરાબર?
બરોબર.
તમારે વાઘા કો તો કોટા કહેવાનું રહે. તે ઉલાડો હેડો બધા
વાઘા
લઈ રહ્યો. તારે કે આ 5 જણે ઉલાડે કે નહીં, એમાં ત્રણ સાચું પડવું જુઓ તમારું.
હા,
ત્રણ વાઘા પડવા જોઈએ તો
હા, તો તમને આ એક અમુલ કુલ પીવા મળશે. જો ત્રણ નેચર હશે તો તમને અમુલ કુલ પીવા નહીં મળે. આવું દરેક માટે ડેમો સમજી ગયા ને?
સમજી ગયા.
મિનિમમ ત્રણ સાચા હોવા જોઈએ. ત્રણ ઉપર હશે ને સાચું, ચાર હશે તોય પીવા મળશે, પણ ત્રણ નેચર હશે તો નહીં મળે.
બરોબર.
તો આ રીતનું રહ્યા મિત્રો વ્લોગમાં. નંબરની ચિઠ્ઠીઓ
ચિઠ્ઠીઓ બનાવી દીધી, બરોબર. રેડી?
હા,
કેમેરામેન ઉધી ચિઠ્ઠીઓ બનાવી દીધી, બરોબર.
7 ટોટલ લઈ રહો. કેમેરામેનની પડતી ના રાખે.
આ પડી ને કેમેરામેન. આપણો પહેલો નંબર.
ઓહ, ગમ ચેડે આયા છઠ્ઠા
આપણો 3 નંબર.
ગુજરાતીમાં લેશે તો
વાહ.
4 નંબર.
સાતમાં આપણો 6 નંબર છે.
કેમેરામેન બીજો નંબર ભાઈ.
તો આઠમું કોણ?
આ રહ્યા ને યાર, સાતમો નંબર કોણ?
પાંચમો આપણે.
હા, હાથ હું છેલ્લો, 7 જ જણા હે.
હા, તાણ પછી હું પહેલો નંબર, કેમેરામેન બીજો નંબર હો ભાઈ.
હા, પોતપોતાના નંબર યાદ રાખો, હું છેલ્લો.
હવે ચોથો નંબર.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા બા. બા તૈયાર?
તૈયાર?
હાલ તો આગળ આવી જો. જુઓ, 1 2 3 સ્ટાર્ટ કરો ને એટલે એકી હંગાત આપણે બધાને સિક્કો ઉલાડવાનો.
રેડી.
સિક્કો ઉલળે તાણ તમારે વાઘા કોટા માગવાના.
બરોબર.
રેડી ને?
રેડી.
1 2 3 સ્ટાર્ટ.
વાઘા.
દાબી દે વાઘા.
વાહ.
લાલભાઈ બતાને ચાલુ કર.
હું માજુ
વાઘા.
વાહ કાય.
હા,
કોટા સીધો રાખો ફોન થોડો.
એ વાઘા, એ વાઘા.
વાઘા ભાઈ કોટા.
હા, વાહ ભાઈ વાહ, ત્રણ આયા.
તો મિત્રો, બાના ત્રણ આવી ગયા. બા ઉપાડો હેડો એક.
આ
બા નસીબદારી પહેલા જ રાઉન્ડમાં અમુલ કુલ પીવા મળી રહી એમને.
પેલા.
પેલા રાઉન્ડમાં બાના 3 વાઘ સાપ આવી.
હા, ત્રણ સાચા પડે જે આપણા નિયમ મુજબ હતું એ.
વાહ ભાઈ વાહ, અમુલ કુલ જોરદાર છો ભાઈ, ઠંડુ એમ.
આ બીજો
બીજા કેમેરામેન જલ્દી હેડો પી લે એટલે પેલા નંબર આવે યાર. તો મિત્રો, બીજા રાઉન્ડમાં આયા લીલાજી કેમેરામેન. કીધું એ સમજણ પડી હતી ને પેલી બાજુ હતા તો અમે સિક્કો ઉલાડીએ ત્રણ માગવાન.
હા,
1 2 3 સ્ટાર્ટ.
વાઘા.
કશો વાંધો નહીં, લે હેડો બતાવો. ભાગા
ઓય તો પેલું જ સાચું આવે ગમે ત્યારે.
કોટા.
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 ગોલુભાઈ જોડે વાઘા. તો મિત્રો, કેમેરામેન ના અમુલ કુલ પીવા નહીં મળે, કારણ કે એમને બે જાતા પડે, ત્રણ કોટા નીકળ્યા. જતા રહો, જતા રહો, જો હેડો તમે ઠેકાણે.
ત્રીજો નંબર લે, આઈ જાઓ, હવે ઉલાળવા આઈ જાઓ.
હા, લે હેડો, આવી જાઓ. બહાર શૂટિંગ કરીને વાંધો નહીં. તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આયા પોપટલાલ. પોપટલાલ રેડી?
અરે.
1 2 3 સ્ટાર્ટ કર. સિક્કો ઉલળતાણ મારજો, બરાબર? 1 2 3 સ્ટાર્ટ.
પટ્ટા.
કોટા. લેડો લાલભાઈ, બતાવવાનું ચાલુ કરો.
લાલબાબુ સર.
કોટા.
સદે તમારા.
વાઘા.
જેઠાલાલ.
વાઘા.
લીલાજી.
કાંટા. વાઘા. ત્રણ વાઘા થઈ ગયા.
વાકા.
પોપટલાલ ને ખોટું પડ્યું. તો મિત્રો, આમને પણ પીવા નહીં મળે અમૂલ કુલ. ચોથો નંબર કોણ હતો?
ચોથો નંબર મુક.
આપણે હાડો તને પોપટલાલ આવી જાઓ ભાઈ. Ready?
Ready.
1 2 3 start કર. સિક્કો ઉલળો તાણ માગજો, બરાબર?
હારું.
1 2 3 સ્ટાર્ટ.
વાકા.
લેડો પોપટલાલ થી બતાવવાનું ચાલુ કરો બા.
પોપટલાલ છે.
કોટા.
કોટા ટાઈમ. સદેવ.
વાઘા.
વાઘા.
કાંટા.
કોટા.
જ્યા!
હા.
તો મિત્રો, અમને પણ અમૂલ કુલ પીવા નહીં મળે.
લે, પાંચમો નંબર મારો.
કશો વાંધો નહીં, લેડો. Ready?
Ready.
1 2 3 start.
Quota.
લેડો પોપટલાલ ની બતાવવાનું ચાલુ કરો.
કોટા.
કોટા.
તમારા.
વાઘા.
કોટા.
વાઘા.
વાઘા.
જ્યા! છઠ્ઠો નંબર કોણ? હા, બોલો ભાઈ.
છઠ્ઠો નંબર હોવો આપણે.
લેડો દાડો.
લાવો સિક્કો લાવો.
રેડી?
હા, રેડી.
1 2 3 સ્ટાર્ટ.
વાઘા.
લેડો.
પોપટલાલ.
કોટા.
સદેવ.
વાઘા.
જેઠાલાલ.
કોટા.
લીલાજી.
વાઘા.
કોટા.
જ્યા.
યા.
તો હવે સાતમો નંબર હું.
તો સાતમા રાઉન્ડમાં આવી ગયો સહદેવ. રેડી?
આવ રેડી.
1 2 3 સ્ટાર્ટ.
વાઘા. વાઘા. હા, વાઘા.
કોટા.
કાંટા.
હવે નસીબ તારું હોય છે, મારા હાથમાં છે નસીબ તારું.
બતાવો હેડો જલ્દી.
ટાણ ટાણ.
મિત્રો, આપણો નંબર લાગે નહીં. આખું એક રાઉન્ડ થઈ ગયું 7 નંબર સુધી. એમાં જો કોઈને અમૂલ કુલ પીવા મળ્યું હોય તો બા એકલા જ. હવે બીજો રાઉન્ડ કરશું. જ્યાર તો ઘડી આ બધું પટશે નહીં ત્યાર તો ઘડી રાઉન્ડ કરશું. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો.
તો બીજા રાઉન્ડના પહેલા નંબરમાં બા આવી ગયા. રેડી?
રેડી.
એક વખત તો પીન જાય, હવે બીજી વખત શું થાય જોઈએ.
બીજી વખત પીવાની ભાઈ.
અમૂલ કુલ પીવા નહીં મળે.
1 2 3 સ્ટાર્ટ.
કોટા.
એમ ને એમ રહેજો. પોપટલાલ કો હેડો. વાઘા. વાઘાઈ.
એ કોટા હે.
કોટા. હાલ ઉભા રહેજો. કોટા.
આ વાઘા.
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 અલ્યા, નસીબ જ્યું.
જ્યાં.
તો મિત્રો, ચાર વાઘા નીકળ્યા અને એક જ કોટા નીકળ્યા, એટલે બા જ્યા.
હવે બીજા રાઉન્ડમાં આવી જાય લીલોજી.
બા, દર વખત નસીબ સાથ ના આલે હો.
1, 2, 3, સ્ટાર્ટ.
એમને એમ રાખજો. બતાવો પોપટલાલ હાથમાં કોટા.
કોટા.
બોલો ભાઈ.
કોટા.
આહા.
એ હે.
વાઘા.
આહા.
નહીં પીવા જેવી.
આહા.
Quota quota.
અરે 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 અરે,
જય.
કોટા.
જય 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 જય.
ચાર.
ચાર કોટા.
ઈવને કોટામાં ગયા?
ઓવે.
હા, તો પીવો હેડો અમુલ કુલ.
લઈ લો એક હેડો.
ચાર નીકળ્યા. વાહ ભાઈ વાહ.
આહા.
વાહ લીલાજી વાહ.
લીલાજીના નસીબ જોર કરી ગયા હો. હવે ત્રીજો નંબર
બા બા,
પીવો પીવો.
કોનો હતો? ત્રીજો નંબર
મારો
હા, જલ્દી હેડો લીલાજી, પટાવો.
ત્રીજા નંબર વાળો આવી જાઓ.
લઈ લો પેલો સિક્કો હાડા.
સિક્કો લઈને ઉભા થઈ જાઓ.
એમને તો મોકલી દે. શૂટિંગમાં તમે જતા.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આયા પોપટલાલ. તૈયાર?
હા, તૈયાર.
1, 2, 3, સ્ટાર્ટ.
વાઘા.
લે હેડો બોલો ભાઈ, બતાવો.
કોટા.
કોટા.
અરે અરે અરે, વાઘા.
વાઘા.
એ કોટા હે.
જ્યાં જ્યાં.
આ નસીબ જ્યું વાકા.
બે જ વાઘા છે.
તો મિત્રો, હા, બે વાઘા નીકળ્યા અને ત્રણ કોટા નીકળ્યા, એટલે પોપટલાલ જ્યાં. ચોથો નંબર કોણ હતું? આવી જાઓ હેડો, લઈને સિક્કો ઉભા થઈ જાઓ.
મુ
Ready?
Ready.
1, 2, 3, start. દબાવો. ફૂલભાઈ બતાવો.
વાકા.
કોટા. હા, કોટા બતાવો હવે.
વાઘા.
એ કોટા હે.
જ્યાં ચાર કોટા જ્યાં.
એ કોટા હે.
પાંચમો નંબર કોણ હતું? લેડો તાની. વાહ ભાઈ વાહ, એવા લલચે લલચે જઈ.
નસીબ સાથ ના આલે.
Ready Jethalal?
Ready.
1, 2, 3, start.
Quota.
બતાવો હેડો બોલ ભાઈ.
ઢજંગ ઢજંગ.
કોટા.
કોટા.
હું માજ્યું એને કોટા.
કોટા.
પી લે તન ભાઈ, એ તો કોટા હે.
કોટા.
પોચે પોચ કોટા મિત્રો.
હા, શું નસીબ જોર કરી ગયા ઈ.
લેડો, ઈવન ભાઈ કોણ હતું? લે પી લેજે હટ.
આપણો નંબર છે.
હાલ પર અમે સિક્કો બદલા પેલું કરવું પડશે. છઠ્ઠો નંબર આ તમે.
હા,
લાવ.
રેડી?
આવો રેડી. વને નહીં પીવા જેવી.
લે હાડો તાની હો. 1, 2, 3, સ્ટાર્ટ.
વાઘા.
લે આવો હેડો તાણી. પાક્કા.
આય વાઘા.
બોલ્યો જીતવો ના જુઓ.
હા,
હા.
પી લે પી લે, આય વાઘા જ છી.
જીત્યો વાઘા.
આય વાઘા.
આહા, પોચે પોચ વાઘા ભાઈ.
આય આય. મિત્રો, હમણાં પોચ કોટા આયા હતા ને પછી બોલું ભાઈ નંબર આવ્યો, પોચ વાઘા આયા. વાહ ભાઈ વાહ, પીવો હેડો, કોની વાટ જોઈ રહ્યા?
હા પીએ.
લો, ઇન ભાઈ મારો નંબર આવે, તમે પી લ્યો. અમારે જો લાઈન હારી હેડી હે બિયાની, અહીં ત્રીજી તૂટા ના થારું.
તૂટી જવાની, નસીબ જોર નહીં કરે.
લે, આપણા નસીબમાં નહીં.
યાર, હોમાં પડી પણ પીકતા નહીં.
તૈયાર.
હા, તૈયાર.
1, 2, 3, સ્ટાર્ટ.
વાઘા.
લા ભલું આવજે.
વાઘા વાઘા.
વાઘા.
ટાણ ટાણ, નસીબ નહીં જ મહાદેવ હો. આ કોટા.
પીલે પીલે પીલે, વાઘા એ વાઘા.
આય વાઘા.
ચાર વાઘા. લાઈન ના તૂટી,
લાઈન હવે એની હે ધમ ધુકાટ.
હા,
ભલે એક ખોટું આવ્યું.
હવે બાનો નંબર આવી ગયો.
ત્રીજા રાઉન્ડમાં પહેલો નંબર પાછો.
હા,
એટલે ભાઈ અમારા નસીબ નહીં લાલવાના ને બેના.
મજા આવી ગઈ હો.
એટલે પોત પડી.
લે ભાઈ, આ સિક્કો પકડો.
પોત પડી પણ પીવાની.
હવે એ આ પીવાની આ.
કોફી લે હેડો.
હા, કોફી.
તૈયાર બા?
તૈયાર.
1 2 3 સ્ટાર્ટ.
વાઘા.
આ ભય પડી ગયો ભાઈ.
હાલ ઉભા રહેજો મિત્રો. લે હેડો.
ફરીથી લો.
રેડી?
હા, રેડી.
1 2 3 સ્ટાર્ટ.
વાઘા.
આ વખત બોલું પણ પડ્યો બા, તમને પીવા નહીં મળે.
વાઘા વાઘા જ કહેવાય દર વખત.
1 2 3 સ્ટાર્ટ.
વાઘા.
એમની રાખજો.
કોટા કોટા કોટા.
કોટા નીકળ્યા લ્યા, કોટા નીકળ્યા લ્યા, વાઘા નીકળ્યા.
કોટા.
અલ્યા.
કોટા.
હવે કટ મારો કેમેરામેન આવો, તમારો નંબર આવ્યો. બાન તો પીવા મળ્યું નહીં.
લીલાજી રેડી?
રેડી.
ભાઈ, 1 2 3 સ્ટાર્ટ.
કાટા.
કોઈ સિક્કો ભય નહીં પડે.
ના ના ના, કમ્પ્લીટ છે.
ના ના ના, બતાવો બતાવો આવો.
લે હેડો તાણી બોલો.
વાઘા.
ભાગા
કોટા.
વાઘા.
વાકા.
ગયા
કોટા.
એ જ્યુ.
નહીં.
એ ગયા.
કેટલા કોટા થયા?
બે થયા.
બે જ થયા.
ત્રણ વાઘા નીકળે
હા.
લે લે.
તો જ્યાં
જે જે.
જ્યાં જ્યાં.
લે હેડો.
પોપટલાલ રેડી?
આ રેડી.
તમે ત્રીજા રાઉન્ડમાં ને? ત્રીજા રાઉન્ડમાં ત્રીજો નંબર.
હા
હા
ચલો, 1 2 3 સ્ટાર્ટ.
વાઘા.
એમને એમ રહો. લે હેડો બા બતાવો.
એ કોટા હે.
બોલો ભાઈ બતાવો.
આ વાઘા.
આય વાઘા.
અલ્યા અલ્યા,
વાકા.
વાંડા.
જીત્યા પોપટલા.
જીત્યા જીત્યા.
આઈ આઈ હવે નસીબમાં આઈ.
ચાર વાઘા પડ્યા એને.
હા, એક જ ખોટું પડ્યું. લે હેડો
હા
તમારે દર વખત બધું નસીબનું રળીને લઈ જાવ.
બાટલી કેમ?
બધા એક એક પીવા વાળા હે ભાઈ, કોઈને ડબલ હજુ આવી નહીં.
નથી.
હવે જોઈએ શું થાય.
જે બે પી જાય એને મેળ આવશે ભાઈ.
મારો નંબર આવ્યો.
લે હેડો સિક્કો લઈ લો.
લો પોપટલાલ, ફટાફટ સિક્કો લઈ લો પોપટલાલ.
હાલો, આ સિક્કો રહ્યો તો જા પોપટલાલ,
ત્રીજા રાઉન્ડમાં ચોથો
હા
આ સિક્કો
નંબર આવ્યો ભૂખડ.
મજા આવી ગઈ મજા.
રેડી?
હજુ ઈવન ભાઈ ભાઈ કે પીવા નહીં મળી.
એ ના મળે સારું નતો.
એકે નહીં આવી બા.
હા ના મળે સારું.
દુઆ કરો.
લે હેડો
રેડી?
Ready ready.
ચલો, 1 2 3 સ્ટાર્ટ.
વાકા.
એમ નહીં એમ રહો તમે.
એટલે વાઘા યાર તો વાઘા.
અરે વાઘા
આય વાઘા.
આય વાઘા. કાંટા.
4 વાગ્યા ને એક કોટા.
આ વખત નસીબ કોમ કરી ગયું મારું.
ત્રણ બાટલી પડી છે હવે. કોણ બાકી છે ભાઈ બીધા વગર?
ના, હું બાકી નહીં, આપણે આવી
બધા આવી ગયા બીજો?
બધા આવી ગયા,
બધા આવી ગયા.
એક એક રાઉન્ડમાં બધા આવી ગયા.
ભલે લેટ આયા પણ આયા ખરા.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં પાંચમો નંબર, પાંચમો નંબર આયા જેઠાલાલ.
પાંચમો
રેડી? એટલે ભૂખડ પીકાઈ યાર, કોઈ નેટ નેટ બાટલી મળી નહીં હતી.
બારો આપણે લેવડો. રેડી
બા પહેલી વખત મળી ને એટલા વાર કરી.
ધીરે ધીરે પીવાની મજા આવે.
વાત તો થઈ ગઈ યાર.
Ready ready.
Ready, 1 2 3 start.
Kota.
એમ નહીં એમ રો તાણ હેડો.
વાગા
વાઘા વાઘા હાલ બરો વાઘા
વાગા.
વાઘા.
વાઘા.
વાઘા. વાઘા.
લાવ તારા હેડો.
તો મિત્રો જેઠાલાલ નહીં સાચું પડ્યું નહીં.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં છઠ્ઠો નંબર ભૂલુભાઈ આયા.
છઠ્ઠો નંબર
રેડી, 1 2 3 અને સ્ટાર્ટ.
હવે રેડી. વાઘા.
એમ નહીં એમ રાખો હેડો તાણે. વાઘાઈ કોઈ કહેતા નહીં. વાઘા
વાઘા.
કોટા.
કોટા.
વાહ ભાઈ વાહ.
કરું કે તારા હવે?
નેતા લાવો, હાથ નેતા લાવો લીલાજી.
વાઘા લાવો, વાઘા લાવો.
કાંટા.
જ્યાં બોલું ભાઈ જ્યાં. મિત્રો મારો નંબર આવ્યો હવે
જ્યાં જ્યાં
તો ભાઈ ત્રીજા નંબરમાં ત્રીજા રાઉન્ડમાં સાતમો નંબર આવી ગયો સદેવ.
ત્રીજા રાઉન્ડમાં સાતમો નંબર.
મિત્રો, ત્રીજા રાઉન્ડમાં સાતમો નંબર આયા સદેવ. રેડી, 1 2 3 અને સ્ટાર્ટ.
આવ રેડી. વાઘા બતાવો.
વાઘા લ્યા તો.
કોટા.
અલ્યા તારે
કોટા.
કોટા.
એ.
કોટા.
ઓય તો વાઘા હે.
વાહ ભાઈ વાહ.
તો મિત્રો હવે આપણો સાતમો નંબર હતો. હવે લાગતું નહીં કે છેટ પોકા રાઉન્ડ કોક ને કોક જીતી જા.
હા, ચોથા રાઉન્ડમાં પહેલો નંબર પાછો હું આવ્યો છું.
લેડો બા રેડી.
હા, રેડી,
1 2 3 સ્ટાર્ટ.
વાઘા
એમને એમ રાખજો.
જાઓ તાન કોટા લે લે બા લે.
વાઘા વાઘા ભાઈ વાઘા
વાઘા.
કોટા.
વાઘા વાઘા.
કોટા.
અલ્યા
જ્યાં જ્યાં ત્રણ કોટા. આવો હેડો કેમેરામેન તાણી.
મિત્રો, ચોથા રાઉન્ડમાં બીજો નંબર આયા હે લીલોજી. Ready,
ready.
1 2 3 start.
કાંટા.
બોલો વાઘા.
વાઘા હે.
વાઘા.
વાઘા.
જી હા
કાંટા.
કોટા.
તારા કોમ નહીં ભાઈ, હેડ ભાઈ.
કોઈ કોમમાં ના આયા, બે જ કોટા પડે.
હા
ભાઈ ત્રીજો નંબર કોણ છે? ચોથા રાઉન્ડમાં ત્રીજો નંબર આવી જાઓ.
પોપટલાલ
Ready, 1 2 3 start.
ready.
વાઘા.
હાલ ઉભા રહેજો, મારે ધ્યાન બીજું હતું.
કોટા હે.
વાઘા.
કોટા.
કાંટા.
જ્યાં
વાઘા.
કેવી રીતનું નીકળ્યું ઈવન?
હા, બે જ વાઘા પડ્યા.
બે જ વાઘા પડ્યા.
હમ.
લ્યો આ સિક્કો.
તો ભાઈ ચોથો નંબર.
નંબર આવવાની આશા નથી પણ નંબર આવી.
પણ આ પીવા નહીં મળે તને.
લે હાલો.
તો ચોથા રાઉન્ડમાં
નસીબ.
ચોથો નંબર.
ચોથો નંબર આવે ભૂખડ. રેડી?
હા, રેડી રેડી.
1 2 3 સ્ટાર્ટ.
વાઘ સાપ, વાઘ સાપ, વાઘ સાપ.
એ કોટા સાપે લે.
વાઘા.
વાઘા.
આ વાઘા.
વાઘા લીલાજી.
શું કરવું હે?
વાઘ સાપ જોવા.
લે તારી.
આ
અરે અરે અરે, બે લઈ ગયા, બે ભુક્કડ બે લઈ ગયા.
જો
બે આઈ બે. હા,
તો પેલા એક લઈને બેઠા એ જ ખોટું કર્યું યાર.
હવે મારે લેવાના હતા બીજે નંબર.
હા, ભુક્કડ ભાઈ બે લઈ ગયા લે.
તો મિત્રો ચોથા રાઉન્ડમાં પાંચમો નંબર આ જેઠાલાલ. રેડી ભાઈ?
રેડી.
પીવાની આજે કશું વાંધો નહીં.
પીવાની જ છે ને તાણી.
1 2 3 સ્ટાર્ટ.
કોટા.
એમ ને એમ રો હાડો તાણે.
કોટા.
વાઘા.
કોટા.
કાંટા.
હા,
વાઘા.
ત્રણ પડ્યા કોટા.
કોટો બીજા કોનો?
થઈ ગયા કોટા.
મારા કોટો.
હા, થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
હા, એક હજી અમારે હજી પગ છે નહીં ઘાટા તો.
એ હે
મારા કિસ્મતે કેટલા જોર કરી. થોડો આવી જાઓ.
બોલે વાત.
તો મિત્રો
ઈવન પીવા દો, પી લ્યો.
પીલો પીલો પેલા.
પી લો પી લો ભાઈ.
પીવો પીવો પીવો.
ચોથા રાઉન્ડમાં છઠ્ઠો નંબર આવે ભોલુભાઈ.
છઠ્ઠો નો
ભોલુભાઈ પી જજે, પેલા નંબર નહીં બધે આપડા.
જો બોલ્યા હારા ને તો ખરેખર મારો નંબર આવો.
લેવાડો.
Ready?
Ready.
Ready.
1 2 3 start.
Wagah.
એમ ને એમ રાખો.
કોટા.
કોટા.
હવે
વાઘા.
વાઘા.
બે વાઘા.
કાંટા.
કાંટા કાંટા.
કોટા.
તો મિત્રો ચોથા રાઉન્ડમાં સાતમો નંબર આવે સદેવ. રેડી ભાઈ?
આવ રેડી, કુન રેડી ના હોય કો ત્રણ.
આ પીવન છે. ઓહ,
ના, તમે એ વખત એવું કીધું હતું કે પીવાનું છે, જેઠો કે હોય તો આવી ગયો નંબર જેઠાલાલ લઈને.
ચલો રેડી?
હા,
1 2 3 સ્ટાર્ટ.
વાઘા બધી વખત વાઘામાં જાય ભલે હારતો.
કોટા.
કોટા. કોટા.
કોટા.
કોટા.
તો મિત્રો પાંચમા રાઉન્ડમાં પહેલો નંબર હું પાછો. હેલો ભાઈ, હેલો હેલો.
લેડો બાર રેડી.
હા પીવન છે. હા રેડી રેડી.
હવે બિલકુલ આશા ના રાખતો હવે નંબર આવે.
1 2, હવે તો ના આવે. 3 સ્ટાર્ટ.
વાઘા
આવો હેડો તાણે. વાઘા.
વાઘા વાઘા વાઘા.
કોટા. આહા.
વાઘા થઈ ગયા પેલા જુઓ જ ખરા.
જોવું નહીં, જોવું નહીં, જોવું નહીં.
વાઘા.
4 વાઘા.
વાહ ભાઈ વાહ.
બે થઈ બે.
પતી ગયું.
તો મિત્રો, અહીંયા રમત પૂરી થાય. બે ભૂખડભાઈએ પીધી અને બે બાએ પીધી, બીજા બધાને એક એક.
બે મેં પીધી.
હા, બે બે જેઠાલાલે પીધી
આયા ત્રણ જણા.
નસીબ.
અને બીજાને એક એક પીવા મળી. હા,
એક એક મળી.
નેટ નેટ.
કેમેરામેન, હું, પોપટલાલ, ચાર જણા એક એક પીવા મળી. હા, તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું મિત્રો. આમ તો જો કોઈ એક જીત્યું હોત તો આપણે એને ઇનામ આપો, પણ હોય તો ત્રણ ત્રણ જીતનારા એક કોને ઇનામ આપવું કહો? જોવા ઇનામ
ના ના, નહીં જોતું.
અમે આ ખાલી બે અમુલ કુલ પીધી ને એ ઘણું થઈ ગયું અમાર તો.
હા.
અમે 200 રૂપિયા કોને ભાગ પડો તો ત્રણ જણા વચ્ચે. એટલે મિત્રો, આજના વ્લોગમાં આપણે કોઈને ઇનામ નહીં આપીએ. તો અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, 500 Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને 500 પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.